શિરવાણીયા સુરાપુરા દાદાની જગ્યાને અપવિત્ર કરનાર શખ્સની અટકાયત માટે કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ તાલુકાના શિરવાણીયા ગામે સુરાપુરા દાદાની જગ્યાને દૂષિત અને અપવિત્ર કરનાર વિકૃત માનસિકતા ધરાવતા શખ્સની અટકાયત માટે આજે શિરવાણીયા ગામના બોટાદના દેવીપૂજક સમાજના અગ્રણીઓએ એકત્ર થઈ કલેક્ટર કચેરી ખાતે આજ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગત તારીખ છ ડિસેમ્બરના રોજ શિરવાણીયા ગામમાં દેવીપૂજક સમાજના સુરાપુરા દાદાની જગ્યામાં કોઈ અજાણ્યા શખ્સે સુરાપુરા દાદાની ખાંભીઓ ઉપર કાળું ઓઇલ અને તૈલી પદાર્થ નાખી જગ્યાને દૂષિત અને અપવિત્ર કરવામાં આવી હતી. તે અંગે દેવીપૂજક સમાજના અગ્રણીઓ પાળિયાદ પોલીસ મથકે લેખિત ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, પરંતુ આરોપીની આજદિન સુધી અટકાયત થઈ નથી.
બધા વસ્ત્રો અને એક ચિઠ્ઠી મૂકી છે ઉપર કે દસ દિવસની અંદર મને જવાબ નહીં આપો તો આની ઉપર અમે કૂતરા કાપી અને અશુભ ખાંડી કરી નાખશું.
ત્યારે સમાજની લાગણી દુભાવનારની સત્વરે અટકાયત કરવા તેમજ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
ભગાભાઈ, રહેવાનું બોટાદ ચખલિયા.
આજે તમે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યા આવ્યા છો, શું હકીકત છે?
આમાં સાહેબ એવું છે કે અમારા ચખ હુરાપુરા દાદા, અમારા બે ગામના બોટાદ અને શિવણા ગામના હુરાપુરા દાદા શિવણા ગામમાં આવેલા છે. તો અમારા દાદા ઉપર અસામાજિક તત્વોએ બળી ગયેલું ઓઇલ તથા ખરાબ વસ્ત્રો ગંદકી કરી અને અમારા હુરાપુરા દાદા ઉપર અપચ અત્યાચાર કરેલો છે અને અમે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરેલી છે. પણ છતાંય અમારે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે સાહેબ, આનો યોગ્ય ન્યાય મળે અમને અને અમારા હુરોપા દાદા, અમારા દેવીપુર સમાજના કોઈ પણ હુરોપા દાદાને આવું ન થાય એવું સાહેબ કહેવા અમે કલેક્ટર સાહેબને અહીંયા આવ્યા હતા આવેદનપત્ર દેવા.
આરોપીની ધરપકડ થઈ છે?
ના સાહેબ, આરોપીની ધરપકડ નથી, તપાસ ચાલુ છે.
આપની શું માંગ છે?
અમારી સાહેબ માંગ એવી છે કે તાત્કાલિક આવા આરોપીને નરાધમોને પકડી અને તાત્કાલિક કાર્યવાહી કરે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે.